ધોરાજીના સફાઈ કામદારો દ્વારા નગરપાલિકાના ચેરમેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં વોર્ડ અને તેના વિસ્તારમાં વધારો થયો છે. રહેણાંક મકાન અને દુકાનનો ધોરાજીમાં વધારો થયો છે, ત્યારે ધોરાજીના નગરપાલિકા સફાઈ કામદારો બહેનો અને મુકાદમોની સંખ્યામાં કોઈ વધારો થયો નથી. નિવૃત્ત કર્મચારીઓ થવા લાગ્યા છે, પણ નવા કર્મચારીની ભરતી પ્રક્રિયા નથી થતી. ત્યારે ધોરાજીમાં સફાઈ કામદારો બહેનો અને મુકાદમો ઉપર સફાઈ માટેનું ભારણ ઘટાડવાને બદલે વધી રહ્યું છે અને આવા તડકામાં સફાઈ બહેનો સફાઈ કામગીરી કરતા હોય અને આવા તડકામાં પાણીની તરસ લાગી હોય અને પાણી પીવા માટે બેઠા હોય તો બહેનોના ફોટોગ્રાફ પાડી નગરપાલિકામાં મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે કામ કરતા પણ હેરાન કરવામાં આવી રહ્યું છે અને સફાઈ કામદારો બહેનો અને મુકાદમોની માંગ કરવા માટે નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ અને સૂત્રોચ્ચાર સેનેટિયલ ચેરમેન વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવેલ અને જૂના વોર્ડ અને વિસ્તાર મુજબ પાછી કામગીરી સફાઈ કામદારો બહેનો અને મુકાદમોને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
અત્યારે આ વોર્ડ એરિયા વધાર્યા છે તો એ પ્રમાણે માણસે વધારવા જોઈએ ને. અમારે જે મુકાદમ હતા એ પ્રમાણે મુકાદમ હોવા જોઈએ અને એ પ્રમાણે એરિયો વળાય. હવે અત્યારે એરિયા વધારી દીધા તો કઈ રીતે અમારે સફાઈ કરવી? અને માણસો ઓછા છે હાવ ધોરાજીની અંદર. અત્યારે બસો થી અઢીસો માણસની ભરતી હોવી જોઈએ આ સંખ્યાને એરિયા પ્રમાણે. એરિયા વિસ્તાર વધી ગયા છે.
શું તમારી માંગણી છે?
માંગણી અમારી જ છે, આ દોઢસો માણા વધારે, દોઢસો થી બસો માણા વધારે. જૂના વોર્ડ અમારે હાલતું હતું એ પ્રમાણે અત્યારે તો હલાવો.
આજે સમાજના પ્રમુખ તરીકે અમારી સમાજના બહેનો મારા પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે જે વોર્ડ બાટણી કરવામાં આવી છે, જે મુકાદમોની સંખ્યા વધારી છે, જેને લીધે સફાઈનું મારણ એક કામદાર ઉપર વધી ગયું છે અને વોર્ડમાં સફાઈની પણ પરિસ્થિતિ ખરાબ ઊભી થઈ છે અને મુકાદમો ઉપર પણ જવાબદારી, મુકાદમોને જવાબદારી ઓછી કરવાની જગ્યાએ આજે મુકાદમોને પણ તકલીફ થાય છે એવી કે કારણ કે કામગીરી બરાબર થતી નથી. એક મુકાદમના ભાગમાં પાંચ કે છ માણસો જ આવ્યા છે, જેના લીધે કામગીરી થતી નથી. એટલે બહેનોને અત્યારે મુકાદમો મારા પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે જે જૂના હતા રાબેતા મુજબ વોર્ડ, એ પ્રમાણે વોર્ડ કરી દેવામાં આવે અને જે જો વોર્ડ વધારવા હોય અને મુકાદમો વધારવો હોય તેની જગ્યાએ સફાઈ કામદારોની સંખ્યા ખૂબ ઓછી છે, તો સવાસો કે દોઢસોની આસપાસ અલગથી બીજા રોજમદારો સફાઈ કામદારો ભરતી કરે નગરપાલિકા દ્વારા અને પછી જો મુકાદમો વધારે તેનામાં કાંઈ પ્રશ્ન થતો નથી, તો દરેક મુકાદમને વીસ વીસ માણસો એના ભાગમાં આવે. જો આ મુકા બહેનોનું અને બધાને માંગણી એવી છે કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો દિવસ બે કે પાંચની અંદર જ અમે સમગ્ર ધોરાજીની અંદર સફાઈ કામગીરી ઠપ કરી દઈશું.
આજે નગરપાલિકાના જે ઓલા સદસ્ય છે એની એની વિરુદ્ધ કાંઈ સૂત્રોચ્ચાર કરેલા?
આજે બહેનો એવું કહે છે કે જ્યારે અમે સવારે સાડા છ વાગે કામે આવ્યા હોય તો સાત સાડા સાત વાગે કલાક કામ કરીને અમે ચા પાણી પીવા માટે બેઠા હોય તો અમારા ફોટા આવીને પાડી જાય છે અને ગામમાં એવું પ્રચાર કરવામાં આવે છે કે આ વાલ્મીકી સમાજના સફાઈ કામદારો કામગીરી બરાબર કરતા નથી અને જેને લઈને ધોરાજીની સફાઈ થતી નથી. પણ ખરેખર હકીકત હાવ એવી છે કે જ્યારે બપોરે અઢીથી ત્રણ વાગે આવા ધોપ બેતાલીસ ડિગ્રીના તડકામાં જ્યારે બહેનો કામ કરતા હોય ત્યારે એક પણ સભ્ય આવીને એનો ફોટો પાડતા નથી, કારણ કે એ કામગીરી કરતા હોય છે. પાણી પીવા બેહે ત્યારે ખોટા એના ફોટા પાડી અને બદનામ કરવામાં આવે છે કે સફાઈ કામદાર વાલ્મીકી સમાજના લોકો કામ કરતા નથી.
હાલમાં અમારા સફાઈ કામદારોની માંગણી એ છે કે જે પહેલાં બાર વોર્ડ હતા એ પ્રમાણે જ હાલવું જોઈએ, એના માટે અમે બધા એકઠા થયા છીએ. અને બીજું એ કે અત્યારે ટૂંકા કામદારો છે અમારી પાસે અને કામગીરી વધારે ખેંચાવી છે, અને આવા બેતાલીસ ડિગ્રીમાં જો કામ કરવું હોય તો તમારે એનો થોડોક અમને લાભ પણ આપવો જોઈએ. આ બપોરના અઢી વાગ્યાની તડકાની અંદર આ બહેનો કામ કરતા હોય અને જો પાણી પીવા તડકામાંથી છાંયે બેઠા હોય તો અમારા સુધરાઈ સભ્યો જો અચાનક નીકળ્યા હોય તો એમના ફોટા પાડી અને સીધા ઓફિસમાં આપી દઈએ છે. એટલે આવો અમારા બહેનોએ અમારી પાસે રજૂઆત કરી, એટલે અમે એ રજૂઆત માટે આજ બધાય તમામ કર્મચારીઓ અહીં ભેગા થયા છીએ.
માંગણી શું છે?
માંગણી એ છે કે જે રાબેતા મુજબ અમારા વોર્ડ હતા તમામ મુકાદમોના, જે એકથી બાર વોર્ડ, એ પ્રમાણે પાછું અમારી રજૂઆત છે.
જે અધિકારીઓની ઘટ છે એ બાબતો શું કહેશો?
હજુ અત્યારે તો એવું છે કે જે સેનિટેશન ચેરમેન છે અત્યારે તમામ વોર્ડની અંદર બહેનોને ખોટી રીતના વોર્ડમાં જઈ જઈને ફોટા પાડે છે, પૂછપરછ કરે છે કે આ બેન ક્યાં જાય છે, ઓલા બેન ક્યાં જાય છે, આવી બધી રજૂઆત છે.